રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની કલમે લખાયેલ વાર્તા ઘોડો અને ઘોડેસવાર. મેથળી ગામને ચોરે એક દિવસ સાંજે કાઠિયાવાડના ઘોડાની વાતો મંડાણી હતી. કોઈ માણકીના વખાણ કરતું હતું તો કોઈ તાજણના પરાક્રમ કહેતું હતું. એમ બેરી, ફૂલમાળ, રેશમ, વાંદર વગેરેની વાતો નીકળી. એક જણે ડુંગાની ઘૂંટ લેતા લેતા કહ્યું, એ બાપ, જે ઘડીએ જાતવંત ઘોડાને માથે એવા જ જાતવંત અસવાર ચડે તે ઘડીએ જાતા આભને ટેકો દે હો. એક ચારણ બેઠા હતા, એના હોઠ મરકતા હતા. કાં બા, હસો કાં? મોટા અસવાર દેખાવો છો. અસવાર હું તો નથી, પણ એવા એક અસવાર અને એવી જ એક જોડીદાર ઘોડી મેં જોયેલ છે. ત્યારે બા કહો ને એ વાત, પણ વાતમાં મૌન ન ઘાલજો, જોયું હોય એવું જ કહી દેખાડજો. ખોખારો મારીને ચારણે પોતાનું ગળું ઠીક કરી લીધું. પછી એણે ડાયરાને કહ્યું, બા, જોયું છે એવું જ કહીશ, મૌન ઘાલું તો જોગમાયા પહોંચશે, પણ ચારણનો દીકરો છું એટલે સુરવીરાયને લાડ લડાવ્યા વગર તો નહીં રહેવાય. હોકાની ઘૂંટ લઈને એણે વાત માંડી. વધુ નહીં, પચીસેક વર્ષ વીત્યા હશે. સોરઠમાં ઇતરિયા ગામે સુથો ધાંધલ નામે કાઠી દરબાર રહેતા હતા. પચીસેક વર્ષની અવસ્થા, ઘરનો સુખી આદમી, એટલે અંગને રૂવાડે રૂવાડે જુવાની જાણે હિલોળા લેશે. પરિણ્યા એકાદ બે વર્ષ થયા હશે. કાઠિયાણીને ખોળો ભરીને પિયરિયામાં લઈ ગયા છે. દીકરો અવતર્યો છે. બે મહિના સુવાવડ પહેલાના અને બે મહિના સુવાવડ પછીના, એમ ચાર ચાર મહિનાના વિજોગ થયા. એની વેદના તો આપા સુથાના અંતરજામી વિના બીજું કોણ સમજી શકે? એમ થાતા થાતા તો આભમાં અષાઢી બીજ દેખાણી. ઇન્દ્ર મહારાજ ગેડી દડે રમવા માંડ્યા હોય એમ અષાઢ ધડકવા માંડ્યો. ડુંગરાને માથે હળાવા કરતી વીજળી આભ જમીનના વારણા લેવા માંડી. સાત સાત થર બાંધીને કાળા ઘોર વાદળા આસમાનમાં મંડાઈ ગયા. પછી તો વાદળાના હૈયામાં વિજોગની કાળી બળતરા સળગતી હોય એવી વીજળી આકાશના કાળજા ચીરીને ભડભડાટ નીકળવા લાગી. કોણ જાણે કેટલાય આઘેરા સાગરને કાંઠે દિલડાના સંગી બેઠા હશે. એને સંભારી સંભારીને વિજોગી વાદળાઓ મનમાં ધીરું ધીરું રોવા માંડ્યા. પોતાની ડોકના ત્રણ ત્રણ કટકા કરીને મોરલા કેહુક કેહુક શબ્દનો ગહેકાટ કરવા માંડ્યા. ઢેલડીઓ ઢેકુક ઢેકુક કરતી સ્વામીનાથને વીંટળાવા લાગી. વેલડીઓ ઝાડને બાથ ભરી ભરીને ઊંચે ચડવા માંડી. આપા સુથાએ આભમાં નિરખ્યા જ કર્યું. એનો જીવ ઉદાસ થઈ ગયો. એક રાત તો એણે પથારીમાં આળોટી આળોટીને કાઢી. સવાર પડ્યું ત્યાં એની ધીરજની અવધિ આવી રહી. પોતાની માણકી ઘોડી ઉપર અસવાર થઈને આપા સુથા સસરાને ગામ મેકડે રવાના થયા. મેકડે પહોંચીને તરત જ આપાએ ઉતાવળ કરવા માંડી, પણ સાસરિયામાં જમાઈરાજ મહેમાન થાય એ તો પાંજરામાં પોપટ પૂરયા જેવું કહેવાય. એ પોપટનો છુટકારો એકદમ તો શી રીતે થાય? એમાંય વળી વરસાદ આપાનો વેરી જાગ્યો. દિવસ અને રાત આભ અનરાધાર વરસવા લાગ્યો. હાથીની સૂંઢો જેવા પરનાળા ખોરડાની નેવામાંથી મંડાઈ ગયા. એ પાણીની ધારો નહોતી વરસતી, પણ આપાને મન તે ઇન્દ્ર મહારાજની બરસીઓ વરસતી હતી. સાસરાના નિવાસે પોતાની કાઠિયાણીના પગની પાની તો શું, પણ ઓઢણાનો છેડો એ નજરે ન પડે એમ ત્રણ દિવસ થયા. આપાનો મિજાજ ગયો. એણે જાહેર કરી દીધું કે મારે તો આજે જ તેડીને જવું છે. સાસુ કહે, અરે બાપ, આ અનરાધાર મેં મંડાણો છે, એમાં ક્યાં જશો? ગમે ત્યાં દરિયામાં, મારે તો તમારા ઘરનું પાણી અત્યારથી જ હરામ છે. મારે વાવણી ખોટી થાય છે. આપાને શેની વાવણી ખોટી થતી હતી? હૈયાની વાવણી. ગામના પટેલ આવ્યા. પટેલે કહ્યું, આપા, તમને ખબર છે આડી શેત્રુંજી પડી છે. આજ ત્રણ ત્રણ દિવસ થયા શેત્રુંજીના પાણી ઉતરતા નથી. ચારે કોર જળ બંબાકાર થઈ ગયું છે અને તમે શી રીતે શેત્રુંજી ઉતરશો? ત્યાં વળી થાય તે ખરું, પણ અહીંથી તો નીકળે જ છૂટકો છે. તે દિવસ આપા રોકાણા. બીજા દિવસે છ બળદ જોડીને પટેલ ગાડું લઈને હાજર થયા. વરસાદ તો આભમાં તોળાઈ રહ્યો હતો. બધાએ જમાઈના મોં સામે જોયું, પણ જમાઈનું હૈયું ન પીગળ્યું. જુવાન કાઠિયાણીએ માથા બોળ નાહીને ધૂપ દીધેલા નવા લુગડા પહેર્યા. માથું ઓળીને બે પાટી ભમરાની પાંખ જેવો કાળો સુગંધી સોંધો લગાવ્યો. સેથામાં સુગંધી હિંગળો પૂર્યો. માતા અને બે મહિનાનું બાળક ગાડામાં બેઠા. મેકડા અને ઇતરિયા વચ્ચે મેકડાથી અઢી ગાંવ ઉપર ક્રાંકચ ગામને પાદર શેત્રુંજી નદી ગાંડી તૂર બને છે. ઠેઠ ગીરના ડુંગરમાંથી શેત્રુંજીના પાણી ચાલ્યા આવે એટલે આઠ આઠ દિવસ સુધી એના પૂર ઉતરે નહીં. એક કાંઠેથી બીજા કાંઠે જવું હોય તો મુસાફરોને તરાપામાં બેસીને નદી ઉતરવી પડે. ગાડું અને માણકીનો અસવાર શેત્રુંજીને કાંઠે આવીને ઊભા રહ્યા. માતેલી શેતલ ઘૂઘવાટા કરતી બે કાંઠે ચાલી જાય છે. આજ એને આ જોબન ભર્યા કાઠી જુગલની દયા નહોતી. નદીને બે કાંઠે પાણી ઉતરવાની વાટ જોતા વટે માર્ગોની કતાર બંધાઈને બેઠી હતી. હુંય તેદી શેતલના કાંઠે બેઠો હતો ને મેં આ બધું નજરો નજર જોયું. ત્રાપાવાળાઓ ત્રાપા બાંધીને ચલમ ફૂંકતા હતા. બધાય વટે માર્ગો આ કાઠિયાણીની સામે જોઈ રહ્યા હતા. જોગ માયાના સમાન શું એ રૂપ! નદીને જો આંખ્યું હોત તો એ નમણાઈ દેખીને પૂર ઉતારી નાખત. આપા સુથાએ ત્રાપાવાળાને પૂછ્યું, સામે કાંઠે લઈ જશો? કોળીઓ બોલ્યા કે દરબાર, આમાં ઉતરાય એમ નથી. જુઓ ને, બે કાંઠે આટલા માણસો બેઠા છે, પાણી ક્યારે ઉતરશે કાંઈ કહેવાય નહીં. ગાડાવાળા પટેલે આપાને કહ્યું કે આપા, હવે ખાતરી થઈ, હજી માની જાવ તો ગાડું પાછું વાળું. હવે પાછા વળીએ તો ફૂઈ ત્રણ તસુ ભરીને નાક કાપી લે. પાછા તો વળી રહ્યા હવે પટેલ. આપાની રાંગમાં માણકી થનગનાટ કરી રહી હતી. હમણાં જાણે પાંખો ફફડાવીને સામે કાંઠે પહોંચી જાવ એવા ઉછાળા એ મારી રહી હતી. નદીના મસ્ત ઘૂઘવાટાની સામે માણકી પણ હણહણાટી દેવા લાગી. ઘડીક વિચાર કરીને ઘોડેસવાર ત્રાપાવાળા તરફ ફર્યા. કોઈ રીતે સામે પાર ઉતારશો? કેટલા જણશો? લાલચુ ત્રાપાવાળાઓએ હિંમત કરી, એક બાય ને એક બચ્ચું, બોલો શું લેશો? રૂપિયા સોળ હોય તો હમણાં ઉતારી દઈએ. હોળના કાકા કહી આપાએ કમરે વાંસળી છોડીને ખડીંગ ખડીંગ કરતા સોળ રૂપિયા ગણી દીધા. જાણે એ રણકારમાં આપાની આજની આવતી મધરાજના ટકોરા વાગ્યા. એણે હાકલ કરી, ઉતરો હેઠા. કાઠિયાણી નીચે ઉતર્યા. બે મહિનાનું બાળક બે હાથે હૈયા સરસુ દાબીને બાઈએ ધરતી ઉપર પગ માંડ્યા. શું એ પગ! જાણે પગની પાનીઓમાંથી કંકુની ઢગલીઓ થતી જાય. કસુંબલ મલીરના પાતળા ઘૂંઘટમાંથી એનું મોં દેખાતું હતું. કાળા કાળા વાદળાનું કાજળ ઉતારીને આંજેલી જાણે એ બે આંખો અને એ આંખોના ખૂણામાં ચણોઠીના રંગ જેવી રાતી ચોળ ચટકી, હેમની શરણાઈઓ જેવી એના હાથની કળાયું, માથે લીલા લીલા છૂંદણા, બંસીધારી કાન અને ગોપીના એ મોરા અને હેમની દીવીમાં પાંચ પાંચ જ્યોત સળગતી હોય તેવી ડાબા જમણા હાથની પાંચ પાંચ આંગળીઓ. મુસાફરોની નજર જાણે એ પૂતળીએ બાંધી લીધી. બધાય બોલી ઉઠ્યા, આપા ગજબ કાં કરો, આવું માણા ફરી નહીં મળે હો, આવું કેસુડાના ફૂલ જેવું બાળક કરમાઈ જશે. આપા પસ્તાશો, કોક મૂકીને રડશો, જે થાય તે ખરી ભાઈઓ, તમારે કાંઈ ન બોલવું. આપાએ જરાક કોચવાઈને ઉત્તર દીધો. કાઠિયાણીને કહ્યું કે બેસી જાઓ. જરાએ અચકાયા વિના, કાંઈ પૂછપરછ કર્યા વિના જય માતાજી કહીને કાઠિયાણી ત્રાપા ઉપર બેઠા. પલાઠી વાળી ખોળામાં બાળક સુવડાયું. ઘૂમટો કાઢીને પગ હેઠળ દબાવી દીધો. ચાર તુંબડા અને એની ઉપર ઘંટીએ દળવાની નાની ખાટલી ગોઠવીને કરેલ એ ત્રાપો, મોઢા આગળ ધીંગું રાંઢવું બાંધેલું હોય એ રાંઢવું જાલીને બે તરિયા એ ત્રાપાને તાણે એ રીતે ત્રાપો તણાવા લાગ્યો. આપા માણકીને જાલીને કાંઠે ઊભા ઊભા જોઈ રહ્યા છે. ત્રાપો સામે પાર પહોંચી જાય તે પછી માણકીને પાણીમાં નાખું અને નાખ્યા ભેળો જ સામે કાંઠે કાઠિયાણીને આંબી લઉં એવા અડગ વિશ્વાસથી એ ઊભા હતા. માણકીને તો એણે આવા કેટલાય પૂર ઉતરાવ્યા હતા અને માણકી પણ જાણે પોતાની સમોવડ કાઠિયાણી પોતાની આગળ પાણી તરી જાય છે એ દેખી શકાતું ન હોય એમ ડાબલા પછાડવા લાગી. જાણે એના પગ નીચે લા બળતી હોય એમ છબ્યા છબ્યા પગે એ ઊભી છે. ત્રાપો શેતલની છાતી ઉપર રમવા લાગ્યો. નાનું બાળક નદીની લીલાને નિહાળીને ઘૂઘવાટા દેતું ઉછળવા લાગ્યું. માતાએ ત્રાપાની સમતોલતા સાચવવા બાળકને દબાવ્યું ત્યાં તો મધ વહેણમાં પહોંચ્યા. ભૂંડી થઈ. આપાના મોંમાંથી ઉદ્ગાર નીકળ્યા, ગજબ થયો. બે કાંઠાના માણસોએ જાણે પડઘો દીધો. આશરે એકસો આંખો એ ત્રાપા ઉપર મંડાણી હતી. વાંભ એક લાંબો, એક કાળોતરો સાપ મૂંઝાતો મધ વહેણમાં ઉડતો આવતો હતો. નાગ પાણીમાં અકળાઈ ગયેલો. પાણીના લોઢ એને બહાર નીકળવા દેતા નહોતા. એ ઉગરવાનું સાધન ગોતતો હતો. એણે ત્રાપો દેખ્યો. અર્જુનના ભાથામાંથી તીર જાય એમ આખું શરીર સંકેલીને નાગ છલાંગ મારીને ત્રાપા ઉપર જઈ ચડ્યો. બરાબર કાઠિયાણીના મોં સામે જ એ મંડાણો. સુપડા જેવી ફેણ માંડીને ફૂ અવાજ કરતો એ કાઠિયાણીના ઘૂમટા પર ફેણ પછાડવા લાગ્યો, પણ એ તો કાઠિયાણી હતી, એ ન થડકી. એના નેત્રો તો નીચે બાળક ઉપર મંડાણા છે. એના મુખમાંથી જય માતાજી, હે માં ના જાપ ઉપડ્યા. આપા ગજબ કર્યો. માણસો એક શ્વાસે બોલી ઉઠ્યા, આપા તો એક ધ્યાન બની રહ્યા છે. એણે જોયું કે નાગે ફેણ સંકેલી અને મોં ફેર્યું. રાંઢવા ઉપર શરીર લાંબુ કરીને એ ચાલ્યો. આપાએ બૂમ પાડી, એ જુવાનો, સામા કાંઠા સુધી રાંઢવું ન છોડતા હો, સો રૂપિયા આપીશ. ત્રાપાવાળાને કારણે શબ્દો પડ્યા, આ શું તાજુબી, સો રૂપિયા બીજા? પાછું ફરીને જુએ ત્યાં તો કાળને અને એના હાથને એક વેંતનું છેટું. ઓય બાપ, ચીસ નાખીને એમણે હાથમાંથી રાંઢવું મૂકી દીધું. ઢપ ઢપ ઢબાક ઢપતા ઢપતા બે જણા કાંઠે નીકળી ગયા. રાંઢવું છૂટ્યું અને ત્રાપો ફર્યો. મધ વહેણમાં ઘૂમરી ખાધી. ઘર ઘર ત્રાપો તણાયો. એ ગયો, એ ગયો, કેર કર્યો આપા, કેર કર્યો. એવી રીડિયામણ બે કાંઠે થઈ રહી. રાંઢવે ચડેલો નાગ પાણીમાં ડૂબકી ખાઈને પાછો ત્રાપા ઉપર આવ્યો. બાઈની સામે મંડાણો. બાઈની નજરના તાર તો બીજે ક્યાંય નથી, એના બાળક ઉપર છે અને એના અંતરના તાર લાગ્યા છે માતાજીની સાથે. ત્રાપો ઊભા વહેણે ઘરેરા તણાતો જાય છે. જે જગદંબાનો મૃત્યુ જાપ જપાતો જાય છે. આપા જુએ છે કે કાઠિયાણી ચાલી. એક પલકમાં તો એણે અસ્ત્રી વિનાનો સંસાર કલ્પી લીધો. અને પણ ડુંગર ઉપર દવ બળે, અરે રે જોને ખન ખન જરે અંગાર. પણ જાકી જાકી હેડી હલ ગઈ, અરે રે જોને વોકા બુરા હાલ. અને કંથા પહેલી કામની સાયા મ મારે, રાવણ સીતા લે ગયો વેદીન સંભારે. એવા ધ્રાસકા પડી ગયા. પણ વિચારવાનું વેળું ક્યાં હતું? કાઠીએ માણકીની વગ ઉતારીને કાંઠાની મુંડકી સાથે ભરાવી. મોરડોય ઉતારી લીધો. ઉગટાને તાણીને માણકીને ત્રાજવે તોળે એમ તોળી લીધી. ઉપર ચડ્યો. નદીને ઊભે કાંઠે હેઠવાશ માણકીને વહેતી મૂકી. મણિકા મણિકા જેવડા માટીના પિંડ ઉડાડતી માણકી એક ખેતરવા ઉપર પલકવારમાં પહોંચી. આ બધું વીજળીના વેગે બન્યું. બાપ માણકી, મારી લાજ રાખજે કહીને ઘોડીના પડખામાં એડી અડાડી. શેત્રુંજીના ઊંચા ઊંચા ભેડા ઉપરથી આપાએ માણકીને પાણીમાં ઝીંકી. ધ્રુબાંગ દેતી દસ હાથ ઉપર માણકી જઈ પડી. ચારે પગ લાંબા કરીને એ પાણીમાં શેલારો દેવા લાગી. પાણીની સપાટી પર ફક્ત માણકીનું મોઢું અને ઘોડેસવારની છાતી એટલો જ ભાગ દેખાતા હતા. માણકી ગઈ બરોબર મધ વહેણમાં અને ત્રાપા આડી ફરી. ત્રાપો સરી જવામાં પલકવાર હતી. આપાના હાથમાં ઉઘાડી તલવાર હતી. બરાબર તરાપો પાસે આવતા જ આપાએ તલવાર વાય ડફ દઈને નાગનું ડોકું નદીમાં જઈને પડ્યું. પલકવારમાં આપાએ રાંઢું હાથમાં લઈ લીધું. રંગ આપા, વાહ આપા! નદીના બે કાંઠેથી લોકોએ ભલકારા દીધા. મસ્તીખોર નદીએ પણ જાણે શાબાશી દીધી હોય એમ બે ભેડામાંથી પડછંદા બોલ્યા. ચારે દિશામાં રાક્ષસ જેવા લોઢ ઉછળી રહ્યા છે. કાઠિયાણી અને બાળક પાણીમાં તરબોળ છે. મા દીકરાના મોંમાં પણ પાણી જઈ રહ્યું છે. આપા ઉપરવાસ નજર કરે તો આરો અડધો ગાવ આઘે રહી ગયેલો. સામે પાણીએ ઘોડી ચાલી શકશે નહીં. સન્મુખ નજર કરે ત્યાં નદીના ભેડા માથોડો માથોડો ઊંચા, કેવી રીતે બહાર નીકળવું? બાપ માણકી, બેટા માણકી કરીને આપાએ ઘોડીની પીઠ થાબડી. ઘોડી ચાલી. કાઠિયાણી, હવે તારું જીવતર રાંધવામાં છે, બરાબર ચાલજે હો, કાઠીએ કહ્યું. કાઠિયાણીએ બાળકને પલાઠીમાં દબાવ્યો. બે હાથે રાંઢવું ચાલ્યું. રાંધવાના છેડા આપાએ કાંઠાની મુંડકીમાં ભરાયો. માણકી કાંઠા પાસે પહોંચી એના પગ માટી ઉપર ઠેરાણા. કાઠિયાણી ઝાલજે બરોબર કહીને આપાએ માણકીના પડખામાં પાટું નાખી. ચારે પગ સંકેલીને માણકીએ માથોડું માથોડું ભેડા ઉપર છલાંગ લગાવી, પણ ભેડા પલ્લેલા હતા. માટીનું એક ગાડા જેવડું ગાંદડું ફસક્યું. માણકી પાછી પાણીમાં જઈને પડી અને ત્રાપો પણ પડ્યો. એ બાળક અને માતા હોતો પાછો પછડાણો. મા દીકરા મૂંઝાઈને પાછા શુદ્ધિમાં આવ્યા. બાપ માણકી કહીને ફરીવાર ભેખડ પાસે લઈને માણકી કુદાવી. ઉપર જઈને માણકી પાછી પાણીમાં પછડાણી. ભૂતાવળ જેવા મોજા જાણે ભોગ લેવા દોડ્યા આવ્યા. ત્રીજી વખત જ્યારે માણકી પડી ત્યારે કાઠિયાણી બોલ્યા, કાઠી, બસ હવે ત્રાપો મેલી દ્યો, તમારો જીવ બચાવી લ્યો. કાયા હેમખેમ હશે તે બીજી કાઠિયાણીને બીજો છોકરો મળી રહેશે. હવે દાખલો કરો માં, બોલમાં, એવું વહમું બોલીશમાં. નીકળીએ તો ચારે જીવ સાથે નીકળીશું, નીકર ચારે જણા જળ સમાધિ લેશું. આજની રાત રહેવાની પ્રતિજ્ઞા છે, કાં ઇતરિયાના ઓરડે ને કાં સમંદરના પાતાળમાં. માણકી બાપ અહીં અંતરિયાળ રાખીશ કે શું? કહીને ચોથી વાર એડી મારી. માણકી તીરની માફક ગઈ, ભેડાની ઉપર જઈ અને પડી. કૂવામાંથી બોખ નીકળે તેમ કાઠિયાણી અને એના બાળક સહિત હેમખેમ ત્રાપો કાંઠે નીકળી પડ્યો. રંગ આપા, રંગ ઘોડી એમ કિક્યારી કરતા માણસો ટોળે વળ્યા. આપા માણકીને પવન નાખવા માંડ્યા, પણ માણકીને હવે પવનની જરૂર નહોતી. એની આંખો નીકળી પડી હતી, એના પગ તૂટી ગયા હતા, એના પ્રાણ છૂટી ગયા હતા. માથા ઉપર સાચી સોનેરીથી ભરેલો ફેંટો બાંધ્યો હતો, તે ઉતારીને સુથા ધાધલે માણકીના શબ ઉપર ઢાંક્યો. માણકીને ગળે બથ ભરીને પોતે પોકે પોકે રોયો. બાપ માણકી, મા માણકી એવા હાથ પાડી પાડીને આપાએ આકાશને રોવરાયું. ત્યાં ને ત્યાં જળ મૂક્યું કે જીવતા સુધી બીજા કોઈ ઘોડા ઉપર ન ચડવું. કાઠિયાણીના નેત્રોમાંથી પણ ચોધાર આંસુ ચાલ્યા જતા હતા. એંસી વર્ષ એ કાઠી દરબાર જીવ્યા. પોતાના ભાણેજ દેવા ખાચરની ઘોડામાં બાર બાર તો જાતવંત ઘોડા હતા, પણ પોતે કદી કોઈ ઘોડે નહોતે ચડ્યા. રંગ ઘોડી ઝાઝા રંગ એમ કહીને આખા ડાયરાએ કાન પકડ્યા.